કેમ છો મારા મિત્રો? હું છું ભાલિયા Yuvraj vlog. YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના આપણે યાત્રા કરીશું કાળિયા કુવાના મેલડીમાં. તો ચાલો તેની મુલાકાત લઈએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
માં મેલડી, જેને કળિયુગનો રાજા કહેવામાં આવે છે. માં મેલડી દયાનો સાગર અને નોંધારાનો આધાર છે. ભાવનગર જિલ્લામાં માં મેલડીના ઘણા બધા મંદિરો આવેલા છે. આપણે મિત્રો કાળિયાબીડવાળા મેલડીમાના દર્શન કર્યા, અંધારિયાવડવાળા મેલડીમાના દર્શન કર્યા અને ભૂતગાળાવાળા મેલડીમાના દર્શન કર્યા, તેમજ આપણે ઘણા બધા મેલડીમાના દર્શન કર્યા છે. તો આજે હું તમને દર્શન કરાવીશ લાકડિયા ગામમાં બિરાજમાન કાળિયા કુવાવાળા મેલડીમાના અને તેના ઇતિહાસ વિશે જાણીશું અને દર્શન કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ભવિષ્યમાં તમે આવા જ વીડિયો જોવા માગો છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લાકડિયાથી ભાવનગરનું અંતર તેતાલીસ કિલોમીટર થાય છે અને શિહોરથી લાકડિયાનું અંતર આડત્રીસ કિલોમીટર થાય છે અને તળાજાથી લાકડિયાનું અંતર વીસ કિલોમીટર થાય છે અને દિહોરથી લાકડિયાનું અંતર માત્ર છથી સાત કિલોમીટર થાય છે. અહીંયા મિત્રો તમે દર્શન કરવા માટે આવો છો તો તમારું પ્રાઇવેટ વાહન લઈને આવવું. મંદિરમાં ગળતા જ તમને ભવ્ય અને સુંદર દ્વાર જોવા મળશે. તો મિત્રો હવે આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો સૌપ્રથમ આપણે દર્શન કરીશું તેમજ એના ઇતિહાસ વિશે જાણીશું. અત્યારે તમે દર્શન કરી રહ્યા છો કાળિયા કુવાવાળા મેલડીમાના અને જે મારો વિડીયો જોઈ રહ્યા છે તેની બધી જ મનોકામના પૂર્ણ કરે અને ઘરમાં સુખ શાંતિ આપે. અહીંયા મિત્રો મેલડીમાની સાથે સાથે વીર ભીમડિયા દાદા અને વીર નારસિંહ દાદા બિરાજમાન છે. હવે મિત્રો આપણે જાણીશું કે શું છે મા મેલડીનો ઇતિહાસ અને કેવી રીતે નામ પડ્યું કાળિયા કુવાવાળા મેલડીમાં. બધું જ આ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. પહેલાંના સમયમાં આખા મંદિરમાં વડલો હતો. ભૂરિયા વડવાળા મેલડીમાં કહેવાતા. એ વડલાને વેચવાના કારણે ઊભો સળગી ગયો. પછી એ સમયે સાત કાળ કાઢ્યા એટલે કાળિયા કુવાવાળા તરીકે ઓળખાય છે. આ મંદિરે કોઈ ભૂવા નથી, કોઈ દોરા ધાગા કરવામાં આવતા નથી.
અહીંયા મિત્રો વિશ્વાસ અને શ્રદ્ધા રાખવાથી મા મેલડી બધાયના કામ પૂર્ણ કરે છે. મા મેલડીની કૃપાથી કેટલાકના ઘરે પારણા બંધાયા છે. અહીંયા મિત્રો રવિવાર, મંગળવાર ચા પાણી અને અન્નક્ષેત્ર શરૂ રહે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ વિડીયોમાં કેટલો વરસાદ આવી રહ્યો છે. અત્યારે મિત્રો આપણે નવા મંદિરના દર્શન કર્યા, તો ચાલો હવે આપણે જૂના મંદિરના પણ દર્શન કરી લઈએ. અત્યારે મિત્રો તમે દર્શન કરી રહ્યા છો તે જૂનું મંદિર છે અને સમયની સાથે સાથે નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકવાયકાના આધારે એવું કહેવાય છે કે આ જૂનું મંદિર જે છે એ વર્ષો જૂનું છે. અહીંયા મિત્રો રવિવાર અને મંગળવારના દિવસોમાં ભક્તોની ભીડ ખૂબ જ રહે છે. કોઈ પગપાળા આવે તો કોઈ દળતા દળતા આવે અને મા મેલડીના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે. આ મેલડીમાનું મંદિર પ્રાકૃતિક સૌંદર્યથી ખૂબ જ ભરેલું છે. આપણે મિત્રો નવા મંદિરના દર્શન કર્યા અને જૂના મંદિરના પણ દર્શન કર્યા છે. તો ચાલો હવે આપણે ચમત્કારિક કૂવાના દર્શન કરીએ. મા મેલડીની કૃપાથી આ કૂવામાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી અને આ કૂવામાં સાત કાળ કાઢેલા છે અને આ કૂવામાં બહારથી જુઓ તો કાળું પાણી લાગે છે અને હાથમાં લ્યો તો આછું લાગે છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં લખજો જય મેલડીમાં અને અહીંયા એકવાર અચૂકથી મુલાકાત લેજો.
મિત્રો, અમારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો ફરી મળીએ નવા વ્લોગમાં.